અરવલ્લીની ગિરિમાળાઓમાં માંબાધામના ધામના ભાદરવી પૂનમ મહામેળા માટે બે થી છ સપ્ટેમ્બર સુધી પીએન માળી ફાઉન્ડેશનનો સૌથી મોટો સેવા કેમ્પ મંડપની કામગીરી પૂરઝડપે ચાલુ અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલ માંબાના પવિત્ર ધામ ખાતે દર વર્ષે ભાદરવી પૂનમનો ભવ્ય મહામેળો યોજાય છે લાખો ભક્તો માતાજીના દર્શનાર્થે પગપાળા યાત્રા કરીને માંબાના ધામે પહોંચે છે ત્યારે સમગ્ર વિસ્તાર જય અંબેના જય ઘોષથી ગુંજી ઉઠે છે આ શ્રદ્ધા મેળામાં સૌથી મોટો સેવા કેમ્પ સ્થાપિત કરવાનું શ્રેય દર વર્ષની માફક આ વર્ષે પણ પીએન માળી ફાઉન્ડેશનને મળ્યો છે આ કેમ્પ તારીખ બે નવ બે હજાર પચીસ થી છ નવ બે હજાર પચીસ સુધી ચાલશે હાલ ધોરી ગામ જોડે વિશાલ મંડપની કામગીરી પૂર ઝડપે ચાલુ છે જેથી ભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે અને સુવિધાઓ સુચારુ રૂપે મળી રહે લાખો ભક્તો માટે મફત જમણવાર રોજ હજારો ભક્તોને તાજુ અને પૌષ્ટિક ભોજન મેડિકલ સુવિધાઓ તબીબી નિષ્ણાતોની ટીમ દવાઓ પ્રાથમિક સારવારથી લઈને ઇમરજન્સી સેવા સુધી શુદ્ધ પીવાનું પાણી આરામ માટે ટેન્ટ લાંબી યાત્રાથી થાકેલા ભક્તોને આરામ મળે તે માટે વિશાળ મંડપ અને બેઠક વ્યવસ્થા સેવાભાવી કાર્યકરોની મોટી ટીમ ચોવીસ કલાક તૈનાત રહી ભક્તોને સહાયરૂપ પીએન માળી ફાઉન્ડેશન છેલ્લા ઘણા વર્ષોથી આ મેળામાં સૌથી મોટો સેવા કેમ્પ ગોઠવવાની પરંપરા જાળવી રાખી છે ભક્તોને કોઈ તકલીફ ન પડે તે માટેની તેમની દ્રઢ ભાવના અને વ્યવસ્થાપન ક્ષમતા કાબિલેદાર છે ભક્તો તેમના વિશે હંમેશા પ્રશંસાથી કહે છે કે માં અંબાના આશીર્વાદથી પીએન માળી ફાઉન્ડેશનના કેમ્પમાં ભોજન પાણી કે આરોગ્યની કોઈ ચિંતા રહેતી નથી એ ખરેખર માતાજીની કૃપા સમાન છે સામાન્ય ભક્તોની જરૂરિયાતો સમજીને તેમને યોગ્ય સેવા પૂરી પાડવી એ કાર્ય માળી ફાઉન્ડેશન દર વર્ષે નિષ્ઠાપૂર્વક કરે છે માત્ર અંબાધામમાં જ નહીં પરંતુ સમાજના અનેક ક્ષેત્રોમાં ફાઉન્ડેશનની સેવાઓ પ્રેરણારૂપ બની રહી છે ભાદરવી પૂનમનો આ મેળો માત્ર ધાર્મિક જ નહીં પરંતુ સેવા કાર્યનું જીવંત પ્રતિક પણ બની રહ્યું છે તેમાં માળી ફાઉન્ડેશનનો વિશાળ સેવા કેમ્પ ભક્તિ અને સેવાનો સાચો સંગમ બની રહેવાનો છે અહેવાલ ગૌતમ છત્રાલિયા બીએનકે ન્યૂઝ બનાસકાંઠા એક મહામેળો આવી રહ્યો છે આપ દર વર્ષની જેમ આ વખતે પણ અત્યંત સુવિધાવાળો જે કેમ્પ છે તે લગાવવાના શું શું પ્રકારની સુવિધાઓ હશે ને તેનાથી ભક્તોને કેટલી રાખ મહા જગિતરાનીના આશીર્વાદથી આપણે દેશાલ પણ કેમ કર્યા છે આનાથી વિશેષ સુવિધા સાથે ફરી આપણે કેમ્પનું કામ ચાલુ છે દસ બાર દિવસથી કેમ્પ ચાલુ છે અને આવનાર આવતા રવિવાર સુધી આખું કામ સંપૂર્ણ કેમ્પનું પૂરું થઈ છે બધી જ એજન્સીઓ આ કેમ્પમાં બધા જ લોકો લાગી ગયા છે મારા મિત્ર સરકાર પણ બધું આ કેમ્પની અંદર બધા જ સેવામાં લાગી ગયા છે અને બનાસકાંઠા બનાસકાંઠાભરમાંથી ગુજરાતભરમાંથી એ મારી ભગતો અંબામાના પગભળા યાત્રા લોકો કેટલા કિલોમીટરથી બસો ચારસો પાંચસો સાતસો કિલોમીટર લોકો ચાલતા હોય છે એમને ક્યાંય અગવડ ના પડે એના માટે પીએમ માલિક ફાઉન્ડેશન દ્વારા આ સેવા કેમ્પનું આયોજન આપણે કર્યું છે અને આ ફેરે બનાસકાંઠા અને ગુજરાતમાંથી કેટલાક લોકોના આ બે મહિના પહેલાંથી જ ફોન આવવાનું ચાલુ થઈ છે સાહેબ ક્યારે કેમનું કઈ રીતનું આયોજન છે તો મેં મીડિયા દ્વારા સોશિયલ મીડિયા દ્વારા ગઈ ગઈકલે જે કેમ્પ કર્યો હતો લાસ્ટ યર એટલે આમાં કંઈક આપણી ભૂલ થઈ હોય તો મારી બનાસકાંઠાની જનતા જોડે દિશાની જનતા જોડે બધા જ લોકો જોડે મેં ન્યૂઝ માગ્યા હતા કે શું ફેરફાર કરવો તે આપણે સારો એવો ફેરફાર પણ કરી દીધો જે મને સૂચના આપી પ્રમાણે અને લાખો લોકો માઈ ભક્તો માના દર્શન માટે જ્યારે આવતા હોય છે ત્યારે અમે અમારી જાય નાના મોટી સેવાઓનું આયોજન કર્યું છે બંને ટાઈમ જમવાનું ચોવીસ કલાક કેમ્પ ચાલુ રહે ચા પાણી નાસ્તો મેડિકલ ડોક્ટરો તમામ પ્રકારની એજન્સીઓ અહીંયા આગળ માના સેવા સેવામાં છે જ્યાં સુધી માઈ ભક્તો દર્શન માટે પગપાળા યાત્રા જાય છેલ્લે સુધી પચાસ માણસો હશે તો બી અમે કેમ્પ ચાલુ રાખીને એ લોકોની માતાજીની જે ધામમાં સેવા કરવા મતલબ દર્શન કરવા જઈ રહ્યા છે એમના માટે મા જગતજણીના આશીર્વાદથી ફરી આ કેમ્પનું આપણું આયોજન છે સૌથી મોટો કેમ્પ છે ને બધાથી અલગ થવી જોઈએ નહીં સૌથી મોટો કેમ્પ તો લોકો કહે છે હું નહીં કહેતો કે સૌથી મોટો કેમ્પ માતાજી જે આ કરાવે છે જે કરું છું મારાથી જે નાના મોટી સેવા થાય છે હું ક્યારે નથી કહેતો કે સૌથી મોટો કેમ્પ છે સોશિયલ મીડિયા મીડિયા પત્રકારો લાસ્ટ યર પણ એવું કીધું કે તમારો કેમ્પ સેવનસ્ટાર રહે પણ મેં એની જગતજનણીની માના આશીર્વાદ હતા એના આશીર્વાદથી જ આ કામ આપણાથી થાય છે બાકી શક્ય નથી હું કંઈક કરી શકું આપણે એકલા માણસથી કરી ના શકીએ પણ એના માતાજીના જગતજનના આશીર્વાદ ખૂબ જ છે અને મારા મમ્મી પપ્પાના મારી ખૂબ આશીર્વાદ છે અમે દયાથી કાર્ય કાર્યમાં સફળતા મળે છે મા જગતજનની અંબા આ કેમ્પમાં પણ મને એવા આશીર્વાદ આપશે ને જે મારી ભક્તો ચાલતા જાય એમની માને એક પ્રાર્થના કરું છું બધાની મનોકામના મા જગજન મા અંબેમાં બધાની પૂરી કરે એવી માને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું બધાની વિનંતી હું સ્વીકારી ટૂંક જ સમયમાં જ્યારે અરવલ્લીની ગીરમાળાઓ જૈન જૈન નાદથી ગુંજી ઉઠશે ત્યારે લાખોની સંખ્યામાં માય ભક્તો આવતા હોય છે ત્યારે લાખોની સંખ્યામાં ભક્તોને આવકારવા પીએન માળી ફાઉન્ડેશન થનગની રહ્યું છે ત્યારે અહીંયા ધોરી ખાતે ભવ્ય કેમ્પનું આયોજન થઈ રહ્યું છે લાખોની સંખ્યામાં આવતા ભક્તોને કોઈ તકલીફ ના પડે તમામ સુવિધા એ કેમ્પમાં મળી રહે નહવાનું જમવાનું વ્યવસ્થા કોઈપણ પ્રકારની તકલીફ ન પડે માટે પીએન માળી ફાઉન્ડેશન અને એમના મિત્ર મંડળ દ્વારા ભવ્યથી ભવ્ય આયોજન થઈ રહ્યું છે ત્યારે આ પણ બધા કેમ્પનો અને સેવાનો લેવા આવજો જય અમભાઈ